ડિસ્કાઉન્ટ શબ્દ યુઝ કરવામાં નથી આવતો, પરંતુ અહીંયા તમને પહેલેથી જ ડિસ્કાઉન્ટ સાથેનો રેટ કરી આપવામાં આવે છે. અરે દોસ્તો, હું વાત કરી રહ્યો છું કોર ક્લોથિંગ પોઈન્ટની અને હા, પ્રીમિયમ ક્વોલિટીના ઇમ્પોર્ટન્ટ આઉટફિટ મળી જવાના છે. તો ચલો, આપણે કપડાની વેરાયટી જોઈએ. શર્ટમાં વાત કરીએ તો તમને શોર્ટ કુર્તા બેસ્ટ ક્વોલિટીમાં મળી જવાના છે. Imported shirt, party wear, casual check shirt, double pocket, stand collar, બધી જ વસ્તુઓ તમને એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં મળી જવાની છે. પેન્ટમાં વાત કરીએ તો તમને ફંકી જીન્સ, બેગી કાર્ગો, જે આજકાલ બહુ ટ્રેન્ડમાં ચાલે છે, એન્કર જીન્સ, પોલો ફિટ, જે તમને પહેલાં જોવા મળતા હતા, અત્યારે પ્રીમિયમ સ્ટોરમાં જોવા મળે છે. કોટન જીન્સમાં તમને પણ ઇમ્પોર્ટન્ટ પેન્ટ પણ જોવા મળી જવાનું છે. હવે ટી શર્ટની વેરાયટી જોઈએ તો તમને ડ્રોપ શોલ્ડર ટી શર્ટ, જે અત્યારે બહુ લોકો પહેરતા હોય છે. ઇમ્પોર્ટન્ટ ટી શર્ટમાં તમને collar T shirt, full sleeve T shirt, round neck T shirt, બીજી વેરાયટીમાં તમને કોટ સેટ, સેન્ડો શોર્ટ્સ, જેમાં તમને ડેનિમ શોર્ટ્સ પણ જોવા મળી જવાના છે. કાર્ગો ટ્રેકની સાથે તમને ડ્રાય ફિટ જીમની ટી શર્ટ પણ મળી જવાની છે. ઇમ્પોર્ટન્ટ ટ્રેક પણ અહીંયા અવેલેબલ છે. બીજી ખાસ વસ્તુ જે ભાઈ ભાઈઓને જે ભાઈ ટ્રેન્ડમાં લાવે છે, મેન્સ એસેસરીઝ, જેમાં તમને cap, watch, goggles, wallet, perfume, socks, લેધરના belt અને આમની ખાસ વાત એ છે કે કસ્ટમાઇઝમાં તમને T shirt, track, shorts, jacket બનાવી આપવામાં આવે છે. કટિંગ અને ફિટિંગ કરી આપવામાં આવે છે, એ પણ ફ્રી ઓફ કોસ્ટમાં. એકવાર વિઝિટ કરશો તો એકદમ પ્રીમિયમ ક્લોથિંગ સ્ટોર છે. કલેક્શનની જોતાની સાથે તમે ચાહક બની જવાના છો. તો આજે જ પહોંચો ક્લોર ક્લોથિંગ પોઈન્ટમાં. એડ્રેસ તમને સ્ક્રીન ઉપર દેખાતું જ હશે.